તો દોસ્તો, સ્વાગત હે નવા વ્લોગમાં. તો હમણાં મેં આ ભનો ની એક આ ભૂરો ગલ્લાવાળો, અમે તેણે ને આવીએ અંબાજી. અમે તેણ નહીં, આખો સંઘ જાય, ટ્રેક્ટર લઈને જઈએ, પણ એના વહરાત બંધ થઈ જતો હોય, ચાલુ ને ચાલુ. હા, જો વહરાત પડપડ કરે છે ને ટ્રેક્ટર તો આગળ ઉભરા છે, પણ ફૂલ વહરાત પડે છે ને ટ્રેક્ટરમાં ટેપ હેપ વાગે છે દબાઈ નહીં, પણ વહરાત બંધ થાય એટલે પછી નીકળીએ હેડતા હેડતા. હું તમને પછી તો જઈને ટ્રેક્ટર બતાડું, કારણ કે હજી વાર છે હજી બીજી. તો ટ્રેક્ટર કમ્પ્લીટ રેડી તૈયાર થઈ ગયું છે. હમણાં થોડી વાર મને કરવાનું છે. આ જોઈ શકો તમે, દતાયો હદાયો લગાવી દીધી, ના પસવાડા કમ્પ્લીટ ઓઢો ઓઢો બઢાઈ દીધો હવે વહરાત નહીં પડે એમ કરીને. અને વહરાત ફૂલ ફ્રેશ ચાલુ છે, વહરાત બંધ નથી થતો.
એ બંકા.
એ ફૂટબોલ મારવાનું થયું, ટ્રેક્ટરમાં બેસી ચૂપચાપ.
અંબાજી જેવું ફૂટબોલ છે ને બંધ એવા બધા.
નવી યાત્રા, ફૂટબોલ રમતા રમતા અંબાજી એમ રોડી રોડી.
બે જા, બે જા તારે.
એ જેપલાડ ફો.
મહાદુ જાહે.
અમે રાખોને અંબાજીને હેરી જઈએ ટ્રેક્ટર લઈને. હમણાં પેદલ યાત્રા કરીએ અને આ ટ્રેક્ટર તૈયાર થઈ ગયો આગળ, અને આ એક સિવા તૈયાર થઈને આવી ગયો રોડ ઉપર. ચલો, જય અંબે. અંબાજીને હીરો ફૂલ રાજી થઈ ગયો હતો. હે અંબાજી જવા મળે છે, ઘરવાળે પૈસાથી આલ્યા જવા.
આલા
આને આ લોકો તો રોડ ઉપર ફરતો થઈ ગયો છે અંબાજી જવા, આમ ખુશ ખુશ બની ગયો છે બધો.
એમને એમ લઈ જતો. આ ગુજીમ પ્લેન જ બરોબર છે.
આ બીજા પેલા પસવાડા આવીને બીજા આયરન.
આ જો પૈસા ગુજામ લઈ નહીં ફરતો આજો.
એટલા 500 રૂપિયા
પહોંચી નહીં, એ તો ફેદી પડી એમ.
500. બતાડ બતાડ બતાડ, કેટલા બતાડ બતાડ.
અરે ના બતાવાય, ના બતાવાય એમ કોણ તારે?
તાડે એક વખત
અરે કે રીતે કહી રહ્યો ના બતાવાય એમ. આને કની જો, આને કની ફૂટી કોડી નહીં તો એને કઈ ગયો આ જો. આને કની
એક આ ઓન એક રૂપિયો થી ના એક આ નહીં રહ્યો હોય
ફૂટી કોડી દી એમ. આ જો ખાલી.
પૈસા વગર.
લાલ લાલ એકલું લમકી દોણે. લાલ લાલ જવામાં આગળ મજા અમને તારી હતી. જતો રે. અરે તો લાગો છો છે.
हाँ, पैदल यात्रा करेंगे। ए बोलो बोले।
એ બોલો બોલે, એ બોલો બોલે, બોલો બોલે, એ બોલો બોલે.
કાળો બોલે.
લાલો વ્લોગર બોલે એમ કે
એ લાલો બોલે.
આ તો બોલી.
કોકો બે ત્રણ શબ્દ.